ઓયમાં, એવું માથું દુખે છે. એ બાપા, એલા એ તમને કહું છું, મારું માથું દુખે છે. એ માં, આહ, આહ, એ મારું માથું દુખે. એ તમને કહું, એ છોકરા, દાદા, એવો માથાનો દુખાવો ચડ્યો છે. આ, માં, એ કાનિયા, એ અહીંયા બહાર હળી કાઢ. એ તારી માને માથું દુખે છે. એ માં, આમ હેઠો ગુડા, હેઠો ગુડા.
હું થયું બા? પણ શું થયું એમ તો કયો.
એ ઓલા તારા બાપને હાથ કર, ક્યાં ગુડાણો છે? મારું માથું દુખે છે.
કસરી દઉં?
ના ના, એને તો બોલાય.
એ રહ્યો, હું હાથ પાડતો, હું મારા બાપાને હાથ પાડું અહીંથી ક્યાંય.
અરે રે, માથું દુખે છે એવું. આ ક્યાં આઈ છે કોણ જાણે, ક્યાં ગુડાણા આઈ છે.
આય બાપા,
આ શું છે?
એ થોડો ને મારા બાને કાંઈક થઈ ગયું છે.
એ શું થઈ ગયું? એ રે
એ થોડો મારા બાને કાંઈક થઈ ગયું છે.
હોયો,
અહ, હા,
જો
આહ, અરે અરે, મારા પગ બહુ તૂટે છે.
શું થયું?
મારા પગ થોડા કચરી દ્યો, બહુ દુખે.
બહુ દુખે હે? કસર કસર લે,
કાના, રેવા દ્યો.
હું
તું જા બટા, વહુને બટા, વહુને, અરે ડોક્ટરને બોલે જા, તું જા, નકર આજ હું ઉકલી જાય. જા જા જલ્દી.
પણ મારી પાસે પૈસા નથી.
અરે પૈસા અંદર ઓલો ડબરો પડ્યો છે ને મારા કબાટ આગળ, એમાં પડ્યા છે. જા તું જલ્દી અડી મુઈ. તમને કહું છું, તમે પગ કચરો.
જરાય નથી લાગે તને?
ના, નથી.
એટલે પણ ભારે કરી.
આ પગ કચરો, મારા પગ બહુ તૂટે છે.
હા હા,
આ, માથું ચડ્યું, મારું માથું દાબો, માથું માથું
એટલે પણ માથું ને ઘડીક પગ ને
બહુ દુખે માથું.
શું તું ઘડીક પગ દબાવો ને ઘડીક માથું દબાવો?
એ દેકારો શું કરો છો? શું તમને બળ પડે છે? હે,
હા બળદ પડે ને, હવે તારાથી તો કંટાળી ગયો છો.
હું કંટાળી ગઈ છું તમારાથી. હું અત્યારે ખાટલે છું એટલે ને. હે,
પણ કાંઈક માપે ખાતી હો, જેમ તે ખા ખા કરે, તેલ વાળું ઓલ્યું ને પેલું ને ફુગાઈ ગયેલું ને બધું, પછી માંદા જ પડવી.
તો ખાવું નહીં હવે? તમને પૂછી પૂછીને મારે ખાવાનું?
કામ કરવા વઈ જવાય એટલે નો કાંઈ થાય. આ દુખે હેન, માથું દુખે હેન,
એક તો મને મજા નથી ને માથે ઊભા ઊભા દેખાડો કરે છે, એમ નથી થતું કે પગ દબાવું હું.
પણ નક્કી નથી થતું. હું દબાવું ઘડી કિસ પગ દબાવો, પગ દબાવો, માથું દબાવો, ઘટા કિસ ગળું દબાવો.
મારા પગ દુખે છે, મારા પગ કસરો.
કોઈ નહીં કસરે પગ.
શું કામ નહીં કસરો?
તારાથી કંટાળી ગયો છો એટલે
કંટાળી ગયા છો? હું તમારી સેવાયું નથી કરતી?
ક્યાં સેવા કોજીને હરકી જરાય નથી કરી.
હે, પાણીનો ગ્લાસ ખાટલે દઈ જાઉં તોય તમે અત્યારે મને પગ નથી દબાઈ દેતા.
એક પાણીનો ગ્લાસ દઈ દે એમાં હું તે મોટો જગન કર્યો.
એ માં, તો મને મજા નથી ને આ કોણ જાણે ક્યાં ગુડાણો છે, ઈ આવતો નથી ને ડોક્ટરે નથી આવતા.
એ માં જરાક એક માથું દુખે હતા, હે ભગવાન, જાણે કેમ હાથ તૂટી પડ્યો હોય એમ કરે.
અરે મને કેવું થાય છે ઈ મને ખબર છે, તમે તો ઊભા ઊભા વાતું કરો છો.
પણ ટીકડી ન પીવો હોય તો ઝેર પી લેવાય. ઈ ઈ ઈ કરતી
અરે એ ભગવાન, મને ઉપાડી લે કા આને ઉપાડી લે.
હવે સારું કર્યું મેડમ. હવે આ બંધ કરો ને ઘડીક તમારું.
મેડમ શું
હા, પણ એ બધું અત્યારે એમ જ કહેવાય. વાલી, હું શું કહું છું, સમજો, આ એક તને પહેરાવાની બહુ મારી બાની ઈચ્છા હો.
હું એટલે
હું એટલે
કેમ પહેરાવાની? એટલે
આ ઈની વહુ હાટું જ કરાયું છે અને હું લેતો આયો,
એમ નહીં, તું અત્યારે મંગલસૂત્ર પહેરી તો આપણે લગ્ન કેદી થાય?
ઈ પછી બધું થઈ જાય.
હાથી વાંધો નહીં, પહેરે દે.
હાલ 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 હાલ
મારું બેટું આ હું જોઉં છું હું કાનિયો અને વાંઢી ડોક્ટર બે જાવા દે એની વાંહે. આ શું કરે છે ને એ જોવું છે.
અરે રે, એક તો મને હરખું નથી, શું દેખાડા કરો હો તમે?
દેખાડા તો તું કરાવે બેઠી બેઠી.
તમારી કમર દુખે છે, મારા પગ, મારું માથું, મારું આખું શરીર ભાંગે છે એમ કહું હું.
કામે મરતી હો, કામે મરતી હો, શરીર ભાંગે કરતી.
તે કામ કોણ કરે છે? તમે કરો હો ઘરમાં?
હવે તારાથી તો થાકી ગયો, આમ નામ થાકી ગયો. હે ભગવાન, હવે આનાથી સોડ મને, આનાથી સોડા. હે ભગવાન,
હા, તમારે તો છૂટી જવું છે મારાથી, હું તો નડું જ છું ને.
નડે જરીક કાંઈક થાય તા તરફ પડી જાય ખાટલામાં, જાણે કે મારી હોય.
પાયરી હોય શું આ તમારામાં વેણ સાંભળીને જ એમ થાય કે હું વહી જાઉં તો સારું.
ક્યાં તારે જવું છે? એને
તમે વયા જાઓ, હું હું કામ જાઉં?
હવે સોડાવે તો સારું.
હાલો હાલો હાલો.
કાનિયા, ડોક્ટરને એ કંઈક મારા શરીરને ઈલાજ કરે.
એ એટલે તો આયા છે ડોક્ટર, ઈલાજ કરવો ઈલાજ કરવો.
હા, અરે તમે આ બાજુ આવો, મને ચેક તો કરવા દ્યો.
આંટી આ બાજુ આ બાજુ, હું સામે વિયો જાઉં.
હા,
પણ એ પેટી દઈ દે ને એમને.
પગ લ્યો ને માડી થોડો.
હા,
અરે પણ અરે એમ નહીં, હે ભગવાન.
તો કેમ લેવાનો હતો પગને?
અરે ઓલી બાજુ રાખો.
હા,
પાન મિન્યાની હે હવે
તમારો ઈલાજ કરવામાં મારે ઈલાજ કરવા વ્યુ જવું જોઈએ.
એ ડોક્ટર તમે અને બાપા તમે અહીંયા ભેને આ મારા બાઈને સારવાર કરો તો હું ટકાને બોલાવતો હોઉં, કામ છે.
કા
એ ડોક્ટર જલ્દી ઈલાજ કરો, અમારા પગ દુખે, મારા પગની નસે નસું તૂટે.
એટલે લ્યો ને ડોક્ટર, અહીંયા તો એ ગળે લીધા હે, બેરા થઈ ગયા શું?
એ તમે શાંતિથી બેહી જાઓ માં.
સમજો ટકા, સાંભળ મારી વાત.
હા, શું?
બોલે આપણા ગામમાં ડોક્ટર રહ્યા ને, એને હવે તું વાંઢી નો કહેતો હો.
હા, કા શું કામ?
હવે એ આ કાનિયાની બાયડી છે. હું
એલા કોઈ દી નો હોય હવે.
હાલ તને ઘીરે દેખાડું, હાલ.
હાલ.
આ કાન્યો ગયો ને અહીંયા ગયો.
એ ડોક્ટર તમે શું કરો છો?
અરે મને ફીટ તો કરવા દ્યો.
આ તમને ફિટ કરવામાં હું ફિટ થઈ જાય.
એ ઘડેક મૂંગી મરી જા, હમણાં થઈ જશે સીમી રિપેરિંગ.
તમે શાંતિ રાખો, પાણી નથી પાતા તમે તો.
હા, એ તો બરોબર છે બધું.
આમ જો ડોક્ટર, મેં છે ને આવું જ મંગળસૂત્ર કરાઈ રાખ્યું છે માર વહુ હાટું, એ ઘરમાં પડ્યું. મારા છોકરાને ઘરવાળી હશે ને એના હાટું આ મંગળસૂત્ર મેં કરી રાખ્યું છે. એક નંબર છે, આવું જ છે, જરાય ફેર નથી.
પણ બા, તમે જે તમારા છોકરાને વહુ હાટું મંગળસૂત્ર કર્યું હતું ને, આ ઈ જ મંગળસૂત્ર છે.
હે
હા, તમને અત્યારે બા મજા નથી, તમે આરામ કરો. મને પેલા તપાસી લેવા દો, હું વાંધો હોય તમને.
એ માં, આ હું હું સાંભળું છું? મને લાગે છે મને એટેક આવી જાય, હુમલો આવી જશે, હુમલો.
બા, તમે ખાધું તું? હું
મેં ડુંગળીનું શાક ખાધું હતું.
ઈ જ તમને વાયડું પડ્યું.
એવું છે?
હા,
કાંઈ ખબર નથી.
હવે સાંભળો, હું તમને એક ઇન્જેક્શન દઈ દઉં છું, બધું રેડી થઈ જાય.
એ દે જલ્દી દઈ દે બાપા, આખી શરીરની નસે નસું ફાટે છે. અરે રે, એક તો આ ભાઈડો કોઈ દી પાણીનુંય નથી પૂછતો મને.
લ્યો, ફરો,
ફરી જવું જોઈએ.
આમ ફરી જાઓ.
આ તમે આ બાજુ આવતા રહ્યો ડોક્ટર.
ડોક્ટર ના ફેરવા દાદા.
આ ગજાને થોડો બાપા, ફરો.
હા મારી
એ બા, એ ભાઈ, લાગ્યું ઇન્જેક્શન.
એ લાગે જ તે તારું બા ફગવું ન થાય.
તમે બોલો બા, તમે તો મૂંગા જ રહ્યો.
એ બાપા રે, આમ જો બા, હવે હે ને તમે બે ત્રણ દી આરામ કરો. એવું લાગશે ને કામની કઈ ઉપાધિ ન કરતા. હું દવાખાને નવરી થઈને હું આવી જઈશ તમ તાર કામ કરવા.
આ શેનું ઇન્જેક્શન દીધું તું?
અરે બા, હું થાય છે તમને? અરે બા, આ હું થાય છે તમને?
હે ડોક્ટર સાહેબ, શું થાય છે આને?
હા,
ઊંઘતી નથી ને?
અરે આ ઘાતરિયા ઇન્જેક્શન દીધું ને એટલે ઘડીક કેવું ઠંડુ લાગતું હશે ને, કદાચ એની લીધે એવું થતું હશે.
જોવો જોવો, લે આ તો બંધ થઈ જાય.
અરે રહ્યો ઘડીક રહ્યો.
જોવો ખરા.
હા હા.
કા નથી ખબર પડતી તમને?
એ બા,
કાં પણ શું થયું? ન ખબર પડતી હોય તો મોટા ડોક્ટરને બોલાવી.
એ ભગવાન,
કા એ હું થયું?
એ ખબર રોવા માંડ્યા,
એટલે શું થયું કાનિયા?
હું થયું?
તપાસતા તપાસતા રોવા માંડ્યા.
હે બા,
તમારા બાનું પૂરું થઈ ગયું.
એવું? એ લ્યો.
એટલે પૂરું એટલે ગયા.
આ બાપુ, એ ડોહીમાં ઊભા થાવ.
અય કાના, એક કામ કર, આ ડોક્ટર માથે એને કેસ કરી નાખ.
શું? હું હા, કેસ જ કરવો છે,
હું બોલ્યો એટલે ટકા તું
mayakaka, ડોક્ટર માથે કેસ કરવો છે,
કા હું કામ
એને જ માર નાખ્યા છે કાનિયાન બાને.
આમ જાવ તો મેડમ તમે થોડા આંટા હાલો. ટકા ભાઈ આંટા આવો.
હા
કેસ કરવો હે? હા ખબર છે તને? ખબર છે પેલા?
પણ mayakaka, ડોક્ટર આયા પછી જ મરી ગયા.
હવે આયા પછી મરી ગયા બરોબર, પણ ડોક્ટરે ઇન્જેક્શન જ નથી માર્યું. એ તો એનું મોત આવ્યું હશે, એને બાજરી ખૂટી રહી છે અને મરી ગઈ. એમાં ડોક્ટરનો કાંઈ વાંક નથી.
કાનિયા, તાર બાપુ જો તો ખોટું બોલે છે.
કેસ જ કરી નાખવો છે.
હા,
હવે કેસ કેસ વાળે ના કેસ કરાય આના? હવે પૂરું થઈ ગયું. વહુ ને એ ભાગશાળી છે, એને મને મુક્ત કર્યો છે. એક કામ એવું હતું, એને મને મુક્તિ આપી છે. આમાં એમનો કોઈ દોષ નથી, એટલે કેસ બેસ કાંઈ નહીં કરવાનો.
અય કાની, હાલ આપણે કેસ કરીએ. હાલ પોલીસ.
એટલે આ કેસ ના પાડી તો સમજતી સમજતી જ નથી. અને તું જા ઘાય ઘા ઓલા પેશન્ટને બધાને ભેગા કરો અને આને કાઢી જવાની. ઘાય ઘા જાઓ અને કેસનું મગજમાં ન લાવતા. જાઓ ખાય ખા, કેસ વાળે ના થાય.
હા.
બાપુ, મેં તો કઈ કર્યું નહોતું, મારા હું એમ નામ વી ગયા.
ના ના, હા હશે હશે, પણ એ તો એના પાપે ગઈ છે, તમે રોશો નહીં.
પાપે
પાપ એટલે એનું પૂરું થઈ ગયું ને, એનું બધું આ જીવનમાં આ પૂરું થઈ ગયું. એને ઉપર જરૂર હોય, અહીં જરૂર ન હોય એની, સમજ્યા? તમે રોશો નહીં. અને હવે તમે આ ઘરના હોવ છો, તમે આયા પછી હારા પગલા પડ્યા મારા ઘરમાં આવા માંડ્યા પછી મારે સારું થયું, અને આજ તો હાવે સારું થઈ ગયું.
હા હા, હારું થઈ ગયું
એટલે ઓમ એમ કે બિચારીને મુક્તિ મળી ગઈ ને, એમ રીબાતી મટે.
છે. પણ એમ નહીં, બિચારી આવે એને કઈ બીમારી એટલી બધી નહોતી, ખાલી એક ડુંગળી બટેટાનું શાક ખાધું તા આવું થઈ ગયું, બહુ કહેવાય.
પણ પણ બિચારી બહુ રીબાતી, ડુંગળી બટેકાનું શાક ખાઈ જાય ને, મને આમ દુખે છે, મને પગ દુખે છે, બહુ રીબાતી રીબાતી.
આહ,
તમે ધોખો ન કરશો, તમે ઘડીક મોં વાળો રોવો તા બધા ભેગા થાય ને.
આહ. મારા
રામ કયો, રામ કયો એને.
ભગવાન,
હા રામ કયો, રામનું નામ લ્યો, રામનું નામ લ્યો.
એ રામ, અમારે અહીંયા આવવાનું હતું ને મારા હવને જવાનું થયું.
હા રામ હશે એને રામ કયો, રામ સિવાય બીજું કાંઈ નથી ઉધાર. રામ કયો.
આમ તો હારું કર્યું.
હા
હારા કેટલા ડાયા છે.
તો
હા, હું માં હોત ને ટક ટક કર્યા રાખત. એ ભગવાન, બાપુ,
આ પાડોશી ની જ કોઈ સાંભળતા, આપણે રોવી કોઈ આવતું નથી.
એ મારા હાહુ.